નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝ. હું છું આપની સાથે ક્રીના. નવરાત્રીને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે વડોદરામાં નવલખી ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. નવરાત્રી ફેસ્ટિવલમાં સાઠ હજારથી વધુ ગરબા ખેલૈયા રમે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે આયોજકોએ હવામાન વિભાગની આગાહીને પહોંચી વળવા ખાસ આયોજન કર્યું છે. વરસાદી પાણીના નિકાલ માટે ખાસ સંપનું આયોજન કર્યું છે, જ્યારે ગરબા રમવા માટે ખેલૈયાઓએ પાસ માટે કતાર લગાવી હતી. સાઠ હજારથી વધુ ખેલૈયા ગરબા રમે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે ખેલૈયાઓમાં પણ અનેરો ઉત્સાહ જામ્યો છે. વરસાદી પાણીના નિકાલ માટે સંપનું આયોજન કરવામાં આવ્યું.
અમે વીએનએફ નવલખીના ગ્રાઉન્ડમાં પાસ લેવા આવ્યા છે. અમે ચણિયાચોળી અને પાસ લઈ લીધા છે. અમે ગરબા તો રમીશું જ.
ગુજરાતની સાંસ્કૃતિક પાટનગરી વડોદરા અને વડોદરાનો ગરબો વર્લ્ડ હેરિટેજ યુનેસ્કો પહોંચ્યો અને વડોદરા એટલે ઉત્સવ પ્રિય નગરી. વડોદરામાં નવરાત્રી ઉત્સવની તૈયારી થઈ રહી છે. વરસાદ વરસ્યો છે, પરંતુ ખેલૈયાઓ લાંબી કતારમાં છે અને ખેલૈયાઓ કહી રહ્યા છે, વરસાદ પડશે તો પણ અમે ગરબા તો રમીશું જ. આ વડોદરા શહેરના નામાંકિત વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના ગરબા છે. આપણી સાથે આયોજક મયંક પટેલ છે. આપણે મયંક પટેલને પૂછીશું, શું કહો છો, વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ ગરબાની તૈયારી કેવી અને વરસાદની એક આગાહી પણ છે, શું ખાસ તૈયારી?
જે રીતે આ વખતે વરસાદની એક આગાહી હતી જ કે જે ફોરકાસ્ટ છે એ વરસાદ બતાવતું હતું, એને ધ્યાનમાં લઈને ગમે ત્યારે વરસાદ પડશે એ ગણતરીઓ સાથે જ અમે ખૂબ જ ઝડપથી પૂર્વ તૈયારી કરીને ગ્રાઉન્ડ તૈયાર કર્યું હતું. તમે જોઈ શકો છો કે હજી નવરાત્રિ શરૂ થવામાં બાવીસ તારીખથી થઈ છે, એ પહેલાં અમે ગ્રાઉન્ડ સંપૂર્ણ સજ્જ થઈ ચૂક્યા હતા ગઈકાલથી. અને આજે જે વરસાદ વરસ્યો છે એ વરસાદની અંદર વરસાદ જે ધોધમાર વરસાદ પડ્યો છે, પણ અત્યારે આપ ગ્રાઉન્ડ પર જોઈ શકો છો સંપૂર્ણ પાણીનો નિકાલ થઈ ગયો છે. ગ્રાઉન્ડમાં કોઈ જગ્યાએ પાણી નથી કે બહાર પણ કોઈ જગ્યાએ પાણી નથી. એટલે જે અમારી તૈયારી હતી અને અમારું જે સુનિયોજિત પ્લાનિંગ હતું એમાં અમે સફળ થયા છે એવું લાગે છે. વરસાદ ભલે પડ્યો છે પણ વરસાદે વિરામ લેતા જ પાણીનો નિકાલ થઈ ગયો છે અને હવે આ રીતે જો પાણીનો અડધો પોણો કલાક તૈયાર કરીને ગરબા રમાડી શકાય એવી પરિસ્થિતિ જે અમારી પહેલેથી જ પ્લાનિંગમાં હતી એના પર અમે જઈ રહ્યા છે. અને આજે એક નવી પણ એક વસ્તુ, આજે જે વરસાદ પડ્યો એ વરસાદ દરમિયાન અમને નાની મોટી જે કંઈ પણ કોઈ ક્ષતિ રહી ગયો હોય, ત્રુટિ રહી ગયો, એનું પણ માઇક્રો પ્લાનિંગ બપોરથી થઈને એને અમલમાં મૂક્યું છે અને ચારે તરફ સંપ બનાવી અને મોટર વાટે પાણીનો નિકાલ કર્યો છે અને આઉટર પેરીફરીમાં પણ કાંસ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આજ સવારથી જ ચાલુ કરેલું છે. એટલે એવું કહીએ કે સુનિયોજિત પ્લાનિંગથી અમે આ આખું આયોજન કરી રહ્યા છે. અને જે રીતે વડોદરાવાસીઓનો પ્રેમ ગરબા પ્રત્યે છે અને ખેલૈયાઓનો પ્રેમ છે કે ગમે તેટલા વરસતા વરસાદમાં પણ એ લોકો ગરબા રમવા માટે તત્પર હોય છે, તો એ એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને અમારી જવાબદારીઓ વધી ગઈ છે. અને ખેલૈયાઓ કોઈપણ રીતે નિરાશ ના થાય, મા જગદંબાની આરાધનાનું આ પર્વ રંગે ચંગે ઉજવાય એ માટે સંપૂર્ણ તૈયારી, સંપૂર્ણ રીતે અમારી આખી ટીમ સજ્જ છે.
કેટલા ખેલૈયાઓ રમી શકે તેટલી વ્યવસ્થા છે ને આ વખતે ખાસ નવું શું છે?
ખેલૈયાઓની વાત કરીએ તો ગત વર્ષે અષ્ટમીના દિવસે સાહીઠ હજાર પ્લેયર્સનો એશિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં વીએનએફનો રેકોર્ડ નોંધાયો હતો. દિવસે ને દિવસે જે રીતે વીએનએફની ખ્યાતિ વધી રહી છે અને અમારી જે વ્યવસ્થાથી લોકો ખુશ થઈ રહ્યા છે, એ લોકો સંતોષ માણી રહ્યા છે, એટલે એના કારણે અહીંયા આવવા માટે, અહીંયા ગરબા રમવા માટે અને દર્શકો જોવા માટે ખૂબ જ ઉત્સાહિત હોય છે. એને ધ્યાનમાં રાખીને આ વખતે સાડા ત્રણ મીટર આઉટર પેરીફરી મોટી કરી છે ગ્રાઉન્ડની, અને એ જ રીતે સીટિંગ વ્યવસ્થા પણ એટલી જ એ પ્રમાણમાં મોટી થઈ છે. સિક્યોરિટી પણ સંપૂર્ણ વ્યવસ્થા થઈ છે. ચાલીસ જેટલા C C T V camera, three sixty degree camera પણ એમાં સામેલ છે. અને જે બ્લેક સ્પોટ ના થાય એના માટે થઈ અને આ વખતે મચાન પર લાઇટને બદલે ટાવર લાઇટિંગ અમારા દ્વારા કરવામાં આવ્યું છે. બહારની સાઈડ પણ ટાવર ઊભા કર્યા છે અને સંપૂર્ણ લાઇટિંગથી સજ્જ આખું ગ્રાઉન્ડ પાર્કિંગથી માંડીને દરેક જગ્યાએ કર્યું છે. પાર્કિંગ પણ ગત વર્ષ કરતાં લગભગ ડબલ આ વખતે આ ગ્રાઉન્ડ પર અમે વ્યવસ્થા કરી છે. અને સાથે સાથે તમને કહીએ તો એવું છે કે જે આ થીમ છે, જે હંમેશા વડોદરા નવરાત્રી ફેસ્ટિવલની એક એવા ખાસિયત રહી છે કે દર વર્ષે એક નવા ડેકોર સાથે આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે ફ્લાવર વેલી તૈયાર કરીએ છીએ. આ વખતે અમે વેલી ઓફ ફ્લાવર એ પ્રકારની થીમ ઉપર ગરમાળાના ફૂલ, જે એક ફૂલના થીમના બદલે ફૂલના ઝુમખા સ્વરૂપે આખી જ થીમ તૈયાર કરી છે. અને ખેલૈયાઓને જ્યારે રમતા હોય, દર્શકો જોતા હોય, તો એમને એક valley flower of valley of ફ્લાવરની અંદર બેઠા હોય એ પ્રકારનું એમનો અનુભવ થાય એવું ક્રિએશન કર્યું છે. તો આ થીમ ઊભી કરી અને પર્યાવરણ સાચવવા માટેનો પણ એક મેસેજ આપ્યો છે.
એટલે કહી શકાય કે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકે સંપૂર્ણ તૈયારી કરી દીધી છે અને ક્રેડાઈ છે, એટલે ખાસ ખેલૈયાઓ નિરાશ ના થાય એટલે ખાસ સંપૂર્ણ વ્યવસ્થા, પાણીના નિકાલની વ્યવસ્થા અને જે રીતના માહિતી મળી રહી છે એ રીતના ભારત બહારથી પણ ખેલૈયાઓ અહીંયા ગરબા રમવા આવવાના છે. અને હાલ અમે જ્યારે પાસ લેવા આવનારાઓ પાસે માહિતી મેળવી તો દ્વારકા, જુનાગઢ, રાજકોટ અને ભાવનગરના લોકો પણ અહીંયા રમવા માટે પાસ લેવા ઊભા છે. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.
જેમ જેમ નવરાત્રી નજીક આવી રહી છે તેમ તેમ યુવાનોનો થનગનાટ પણ વધી રહ્યો છે. નવરાત્રીને લગતી તમામ તૈયારીઓ પણ હવે શરૂ કરી દીધી છે, ત્યારે બજારોમાં પણ લોકોની ભારે ભીડ જોવા મળી છે.
ગુજરાતના ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે, ત્યારે હવે નવરાત્રીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને લોકો નવરાત્રીના પર્વની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને બજારોમાં અવનવી ચણિયાચોળી સાથે ઝભ્ભાઓની ખરીદી માટે લોકોનો ઘસારો જોવા મળ્યો છે. ત્યારે વડોદરાના નવા બજારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીની ખરીદી માટેનું માર્કેટ ભરાયું છે. અનેક ચણિયાચોળી, મહિલાના શણગાર માટે ઇમિટેશન જ્વેલરીના સ્ટોલ પણ જોવા મળ્યા હતા. નવી ડિઝાઇનર ચણિયાચોળીની સાથે ડિઝાઇનર ઝભ્ભાઓનો પણ ટ્રેન્ડ દિવસે ને દિવસે વધી રહ્યો છે.
આપણી પાસે રાજસ્થાની, કચ્છી વર્કમાં, વિન્ટેજ વર્કમાં, મિરર વર્કમાં અને એ બધાનું ફ્યુઝન થાય એવું ગોટા વર્કમાં, એ રીતે બધી અલગ અલગ પ્રકારની ચણિયાચોળી છે. અને એ ચણિયાચોળી આપણી પાસે આઠ મીટરથી લઈને પાંત્રીસ મીટર ઘેર, પાંત્રીસથી ચાલીસ મીટર ઘેર સુધીના ચણિયાચોળી છે આપણી પાસે.
ચણિયાચોળી ખરીદી માટે આવ્યા છીએ અને ગણતરીના દિવસો બાકી રહ્યા એ તો જે ગણતરી કરતા હોય એમના માટે, અમારી માટે તો નવરાત્રી આવી જ ગઈ છે. વાત કરીએ ચણિયાચોળીની તો જેટલું નવરાત્રીનું મહત્વ છે એટલું ને એટલું જ ચણિયાચોળીનું મહત્વ છે, અને જેટલું ચણિયાચોળીનું મહત્વ એટલું જ બધા ઓર્નામેન્ટ્સનું. એટલે નવે નવ દિવસની ચણિયાચોળીઓ, આ તો કેવું છે કે દરેક દિવસે અલગ અલગ જોઈએ નવે નવ દિવસ. અને રહી વાત એક એક દિવસે આ વખતે રિપીટ પહેરવાની, એવું તો નહીં, પણ આવતી સાલ પણ આની આ ચણિયાચોળીઓ રિપીટ કરવાની ઈચ્છા ના થાય.
એની તો વાત જ જવા દો, બહુ જ ઉત્સાહ ઉત્સાહ છે અમને લોકોને. અને બજેટ તો અમારું જે ડિસાઈડ કરીને આવ્યા હતા ને એનાથી ઉપર જ ગયું છે, પણ બહુ જ સારો ઉત્સાહ છે એમ બધી રીતે.
નવ દિવસની નવરાત્ર એટલે નવ અલગ અલગ ચણિયાચોળીનો ક્રેઝ ખરો?
હા હા, એક લેવા આવ્યા હતા એની જગ્યાએ એવું થાય છે કે નવે નવ દિવસની લઈ જઈએ અહીંયાથી.
અમે ડભોઈથી આવ્યા છે અહીંયા વડોદરા શોપિંગ કરવા માટે નવરાત્રિની. તો અહીંયાનું કલેક્શન એકદમ ફાઇન છે. અહીંયા અલગ અલગ પ્રકારની બધી ચણિયાચોલી છે, વિન્ટેજ લુકમાં એમ્બ્રોઇડરી, બ્લોક પ્રિન્ટ્સ, પેચવર્ક, એવી બધી અલગ અલગ પ્રકારની ચણિયાચોલી છે. બહુ સારું કલેક્શન છે અને ડભોઈથી આવ્યા છે અમે, તો અમને અહીંયાનું કલેક્શન બહુ સારું લાગ્યું છે.
ત્યારે બારથી પંદર કરોડની ચણિયાચોળી, ઝભ્ભા અને બીજી વસ્તુઓનું વેચાણ થાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. એક તરફ હવામાન વિભાગની આગાહી મુજબ નવરાત્રીના દિવસોમાં વરસાદ વરસે તેના તર્ક વિતર્કો વચ્ચે નવરાત્રી માટેની ખરીદી લોકો કરી રહ્યા છે. ત્યારે નવરાત્રી પર્વ પહેલા વરસાદ પડશે તો ચણિયાચોળીના માર્કેટને મોટો ફટકો પડે તેવો ભય પણ વેપારીઓમાં સેવાઈ રહ્યો છે.
નવરાત્રીના હવે ગણતરી ગણતરીના દિવસો બાકી છે ત્યારે વડોદરામાં આવેલું આ નવા બજાર વિસ્તારમાં હવે જોઈ શકાય ઠેર ઠેર ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જે ખાસ કરીને બહેનો છે તે ચણિયા ચોળી લેવા માટે તેમજ જે ગરબા અને નવરાત્રી માટે જે એસેસરીઝ છે તેને લઈને એમનો ઘસારો અહીંયા જોવા મળી રહ્યો છે. વડોદરાનો આ નવા બજાર વિસ્તારમાં વર્ષોથી જ્યારે નવરાત્રીનો પર્વ આવે છે ત્યાં મહિના બે મહિના અગાઉથી જ લોકો અહીંયા ખરીદી માટે આવતા હોય છે અને અહીંયા અલગ અલગ અને ડિઝાઇનર વેરની જે ચણિયા ચોળી છે તે અહીંયા મળતી હોય છે. આપણે જોઈ શકીએ જે પ્રમાણે નવરાત્રીની જે ચણિયા ચોળીની સાથે જ નવરાત્રીમાં જે એસેસરીઝનો ક્રેઝ હોય છે મહિલાઓમાં, તેની પણ ખરીદી કરવા માટે તેઓ અત્યારે આવી પહોંચ્યા છે. વરસાદના જે તર્ક વિતર્ક વચ્ચે હવે જે ખરીદીનો ધમધમાટ છે ગ્રાહકો દ્વારા તે અત્યારે નજરે જોવા મળી રહ્યો છે. જ્યારે હવે ગણતરીના દિવસો બાદ જે તમામ લોકો છે તે મેદાન પર ઉતરશે અને ગરબાની રમઝટ માંડશે તે પહેલાં જ તેના માટે તે તડામાર તૈયારીઓ અત્યારે ગ્રાહકો દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન મિલિંદ મહિલે સાથે સત્યમ નેવાસ્કર, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.